શ્રી ખોડિયાર માતાજીનું મંદિર વરાણા ગામ, તાલુકા સમીમાં આવેલું છે. માતાજીનું પવિત્ર મંદિર સો વર્ષ જૂના ઝળહળતા ઇતિહાસને પ્રદર્શિત કરે છે. નવું બનાવેલ વરાણા મંદિર અદ્ભુત કલા અને રહેવા જમવાની સગવડતા ધરાવે છે. વઢિયાર સમા સૂકા પ્રદેશમાં સેલિબ્રેશનની ચિનગારીઓ ફૂટી રહી છે અને આ પ્રદેશ માટે આસ્થાનું સૌથી મોટું સ્થાનક એટલે વરાણાની ખોડિયાર. આમ તો આ ખોડિયાર સમગ્ર ગુજરાતમાં સૌથી વધુ પૂજાતી લોકદેવી છે. સૌરાષ્ટ્રમાં ખોડિયારના અનેક વિખ્યાત ધામો છે, પરંતુ વરાણા સૌથી અલગ, અનન્ય અને વિશિષ્ટ છે. આ એક જ ધામ આ ખોડિયારના જન્મ સાથે સંકળાયેલી ઘટનાને વધુ સ્પષ્ટ રીતે ઉજાગર કરે છે. મિત્રો, ખોડિયાર માતાજીનું વરાણા મંદિર ભારત દેશના પશ્ચિમે આવેલા ગુજરાત રાજ્યના પાટણ જિલ્લાના સમી તાલુકાના વરાણા ગામે આવેલું ખોડિયાર માતાનું મંદિર છે. વરાણા ગામ તાલુકા મથક સમીથી આશરે પાંચ છ કિલોમીટરના અંતરે વસેલું છે. અહીં વરાણામાં શ્રી ખોડિયાર જયંતિ નિમિત્તે એટલે કે મહાસુદ આઠમના દિવસે મોટો મેળો ભરાય છે, જેમાં લોકો માતાજીના દર્શનાર્થે આવે છે. તે દિવસે આજુબાજુના ગામોમાંથી લોકો પગપાળા ચાલીને માનતા કરવા માટે પણ આવે છે. ખાસ તો અહીં માતાજીની માનતામાં પ્રસાદી તરીકે સાની કે સહાની ધરાવવામાં આવે છે, જે તલની સાથે ગોળ અથવા ખાંડની બનાવવામાં આવે છે. અહીં રહેવા માટે પણ વ્યવસ્થા કરવામાં આવે છે. વરાણા ખાતે ખોડિયાર મંદિરે મહાસુદ પડવોથી પૂનમ સુધી ચાલતા આ મેળામાં સાતમ આઠમ અને નોમનું ખાસ મહત્વ છે. તેમાંય આઠમે અહીં એકથી દોઢ લાખ માણસો દર્શનાર્થે આવે છે. મેળામાં ચકડોળ, નાની મોટી ચકરડીઓ, મોતના કુવા, જાદુ તથા મદારીઓના ખેલ જેવા મનોરંજનથી લોકો આનંદ મેળવે છે. રાજસ્થાનથી ગુજરાત આવતી વેળાએ આ ખોડિયાર વરાણાના નેહમાં રોકાયા હતા. વરાણા આહિરોનું ગામ હતું. એક આહિર નિઃસંતાન હતો. ખોડિયારની કૃપાથી એમને ત્યાં પુત્ર જન્મ થયો. આ પરંપરા ત્યારથી ચાલુ થઈ. આજે પણ મહાસુદ બીજની સૌપ્રથમ ઘાણી આહિર કુટુંબ જ ચડાવે છે. આ પરંપરા વર્ષોથી અકબંધ છે. ઘાણી એટલે તલ ગોળનું મિશ્રણ. જે કોઈને પુત્ર જન્મ થાય એ સવા મણ એટલે કે પચીસ કિલોની સાની ચઢાવે છે. યાદ રહે, આ પરંપરા ફક્ત વરાણા ખોડિયાર સાથે જ સંકળાયેલી છે. માટેલ, રાજપરા કે રોહિશાળામાં આ પરંપરા નથી. આ થયો ઇતિહાસ. હવે ઝલક માણીએ આ ભાતીગળ મેળાની. પોષ મહિનાની પૂનમ પૂર્ણ થતાં જ આ મેળાની તૈયારીઓ શરૂ થઈ જાય છે. ચકડોળ, મોતનો કૂવો, રંગબેરંગી વસ્તુઓ વેચનારા દુકાનદારો વગેરેથી થોડા જ દિવસોમાં વરાણાનું વાતાવરણ ધમધમતું થઈ જાય છે. સમગ્ર ગુજરાત અને બીજા રાજ્યોમાંથી પણ ભાવિકો દર્શન માટે આવે છે, પણ વઢિયાર, વાગડ, ખારાપાટ તેમજ બનાસકાંઠાના લોકો માટે તો આ મેળો પોતાના પરિવારના પ્રસંગ સમો જણાય છે. મિત્રો, વરાણાથી નજીકનું એરપોર્ટ અમદાવાદમાં આશરે દોઢસો કિલોમીટર દૂર આવેલું છે. અમદાવાદ ઘણી ફ્લાઇટો દ્વારા ગુજરાત અને દેશના મોટા શહેરો સાથે જોડાયેલ છે.
વરાણાથી પાટણ નજીકનું રેલવે સ્ટેશન છે. પાટણ ભારતીય રેલવેના પશ્ચિમ રેલવે નેટવર્ક પર આવેલું છે. શહેર દેશના અન્ય ભાગો સાથે ઘણી ટ્રેનો દ્વારા જોડાયેલું છે. અમદાવાદથી પાટણ વચ્ચે દૈનિક એક્સપ્રેસ અને લોકલ ટ્રેનો ચાલે છે. વરાણા દેશના અન્ય ભાગો સાથે સારા રોડ નેટવર્ક દ્વારા પણ જોડાયેલું છે. શહેર સારા નેશનલ અને રાજ્ય હાઈવે નેટવર્ક સાથે જોડાયેલું છે.